અમદાવાદના ખેલૈયાઓનો મારે ખૂબ આભાર માનવો છે એટલા માટે કે છેલ્લા અઠવાડિયામાં અમને અમારા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અને અમારા ફોન નંબર ઉપર લગભગ હજારો ખેલૈયાઓએ ટિકિટ બુકિંગ માટે ફોન કર્યા છે. પ્લસ અમારા જેટલા પણ ઓનલાઈન પ્લેટફોર્મ છે એમાં ઘણી બધી ઇન્ક્વાયરીઝ કરી છે અને ઘણા બધા લોકોએ પાસ બુક કર્યા છે. પણ અમુક ઇન્ક્વાયરીઓ એવી આવી રહી છે કે જેની અંદર લોકો ગ્રુપ બુકિંગ કરવા માંગે છે અને દસ દિવસના પાસ એક સાથે લેવા માંગે છે. તો એ લોકો માટે નવલી નવરાત્રી પરિવારે અર્લી બર્ડ ઓફર મૂકી છે, જેમાં સ્પેશિયલ ડિસ્કાઉન્ટેડ રેટમાં દસ દિવસના પાસ લેવા હોય અથવા એક દિવસનો પાસ પણ લેવો હોય તો એ સ્પેશિયલ રેટમાં મળી શકશે. તો નીચે આપેલા નંબર ઉપર તમે ફોન કરો અને નવલી નવરાત્રી રાસલીલા પાર્ટી પ્લોટ નિકોલમાં જો તમે દસ દિવસ ગરબા અને મંડલી બંનેનો આનંદ લેવા માંગતા હોય તો આ ભાવમાં તમને પાસ ક્યાંય નહીં મળે. ત્રણ દિવસ માટે આ ઓફર છે, તો આજે જ ફોન કરો અને તમારી ટિકિટ બુક કરો. હા, અગત્યની વાત કે અહીંયા ફિઝિકલ પાસીસ અવેલેબલ નથી, હંડ્રેડ પર્સન્ટ ઓનલાઈન પાસીસ છે, એટલે તમારે અહીંયા આવવાની પણ જરૂર નહીં પડે. ખાલી ફોન કરો અને તમારી ટિકિટ ઘરે બેઠા મેળવો.